હાય દોસ્તો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી આવી ગયું છું એક નવા વિડીયો સાથે અને આજે છે મહાશિવરાત્રિ. તો બધાને મહાશિવરાત્રિની હાર્દિક શુભેચ્છાઓ. અને આજ તો બધાએ ફરાળ જ આખો દિવસ ખાવાનું છે. તો આપણે સવાર સવારમાં બનાવવાના છે પેટીસ, સામો, કાચરી, બી એવું બધું બનાવવાના છે. તો જો અત્યારે સામો મેં ઓરી દીધો છે અને બટેકા એ બાફા નાખી દીધા છે. હમણાં સીટી થાય એની તૈયારીમાં જ છે. તો ચાલો એ બધું થઈ જાય ત્યાં તો આપણે પેટીસનો મસાલો કરી લઈએ અને જોઈએ આપણે સામો ચડી ગયો છે કે નહીં. તો જો બતાવો, જો દોસ્તો, જો આ ગરમ વરાળથી આમાં કેમેરામાં ઓલું થઈ ગયું, કેમ કે આપણો સામો ગરીને મધ થઈ ગયો છે મસ્ત. જુઓ, અને આ પેટીસ માટે ચટણી એ કરવી જોશે, એટલા માટે આપણે જો ખજૂરને ખોલીને રાખ્યો છે. અને હવે આ ખજૂરને આપણે ઠરિયા અને ઉપરના ઓલા જે હોય જો આ દાળ તોડી અને એક બાજુ અલગ કરતા આવશે અને પછી આમાં ખજૂર નાખી અને એને ગરમ કરી અને ચટણી બનાવી નાખશું. ગરમ કરીને પાણીમાં ખજૂરને તો એ મસ્ત ગરી જાય મધ જેવો. એટલે મિક્સરમાં થઈ શકે, પણ મિક્સરમાં ખરાબ એમ થોડુંક હીર બરી જાય એટલે મજા ના આવે, મીઠાશ ના દી. એટલા માટે આપણે હાથેથી ચટણી બનાવશું. તો ચાલો બનાવી લઈએ પેટીસ, સામો, કાચરી, ચટણી અને બીજું બી. તો ચાલો મહાશિવરાત્રિની બધાને હાર્દિક શુભેચ્છાઓ. તો મળીએ બનાવીને પછી. તો ફાઇનલી પેટીસ તૈયાર.
વાહ, મસ્ત કરી.
તમારા ડિમાન્ડ માટે, બાકી મને ભાવે નહીં, મને જો આજ ભાવે.
એ શું છે?
આ છે મિક્સ પેટીસ અને આ છે ઓલી આમ ઓલી શું કહેવાય અંદર મસાલાવાળી.
એટલે કે આ ને
હમ આ ઓલા શું કહેવાય ટીટોડીના ઈંડા.
ચાલુ. ટીટોડીના ઈંડા.
તો ચાલો મંડો ખાવા. અને દોસ્તો તમારે પણ ખાવી હોય તો આવી જાજો પેટીસ.
ચાલો,
આજે સામાનું દૂધ આવ્યું છે તો હવે સામો બનાવી લઈ, પછી પેટીસ, સામો ને કાચરી ને બી ને પેટીસ ને ચટણી ને બધું ખાસ.
પછી Mahadev.
પછી આપણે મહાદેવના મંદિરે દર્શન કરવા જશું.
ઓકે.
તો દોસ્તો આપણે ખાઈ પી અને થઈ ગયા છે ફ્રી અને હવે આપણે જવું છે મંદિરે દર્શન કરવા બધી જગ્યાએ. તો આપણે એવો નિયમ લીધો હતો આજે કે શિવરાત્રિ છે તો આજે પાંચ જગ્યાએ આપણે દર્શન કરવા છે મહાદેવના. તો જો એક તો બાલનાથ Mahadev, પછી એક તો રામનાથ Mahadev, પછી રામેશ્વર, આમાં રામના મંદિર છે, આમાં રામનગર ગામ છે તો એના રામ ભગવાનનું રામેશ્વર મંદિર છે તો ત્યાં. પછી એક છે અમારે અહીંયા શું કહેવાય કે અહીં બાજુમાં જ મહારાજ રહે છે ને, જય મહારાજ, એના ઘરે અહીંયા Mahadev છે તો ત્યાં. અને પછી એક પેટ્રોલ પંપની પાછળ શ્રીરામ પેટ્રોલ પંપ છે ને ત્યાં પણ Mahadev છે તો ત્યાં. તો એટલે પાંચ જગ્યાએ આપણે થઈ જાય ટોટલ. તો અત્યારે જો હું તો રેડી થઈ ગઈ છું, પણ યાસિકને આવે છે નીંદર, કેમ કે એ રાતે ગયા હતા યાર્ડે. તો જો સૂતા છે, બતાવો.
મેં એમ કીધું કે સૂતા છે એટલે તરત ઊભા થઈ ગયા. <laughs> તો હવે જાશું.
ચાલો.
જુઓ દોસ્તો, આપણે Mahadev ફૂલ ચડાવવા માટે ચાર ફૂલ તોડ્યા છે. આમાં ચાર જ હતા. જો, એક બે ત્રણ ચાર, બધાય Mahadev એક એક ચડાવવાનું. હજી એક છે જો. આ બધેથી શું કે ઊંચામાં એનું ફૂલ. આમાં પાંચ ફૂલ ભેગા આવી જાય. જો આમાં એક બે ને ત્રણ ચાર પાંચ, આ પાંચ પાખડી વાળું જાસૂદ છે. જો આમ કલર થોડોક ફેર આવે.
હમ.
તો ચાલો હવે જાસી Mahadev એ ફૂલ લઈને. તો ચાલો પેલા મંદિરે આવી ગયા, પૂજા કરી લીધી અને જો બીલીપત્ર અને ફૂલે લઈ લીધું હે.
ભાંગનો પ્રસાદ પણ મસ્ત હતો.
હા, મસ્ત હતો. Mahadev ને તઈ તો મજા આવે ને, પાર્વતીજી માતાજી ઘોડી દે ભાંગ અને ધતુરાનું શાક, મજા જ આખી અલગ છે. તો ચાલો
હવે બીજા Mahadev જશે ને.
જાસી. હા ચાલો, આપણે ફૂલ મળી ગયા Mahadev ની દયા.
હા, પેટ્રોલ પંપની પાછળ આવ્યા ને ત્યાં જે Mahadev છે ને ને તો અહીંયા ફૂલે છે, ફૂલ રેડીમેડ મળી ગયા.
હા હમ હાલો દર્શન કરી લે.
હવે દર્શન કરીને ફૂલ ચડાવી દે.
તો ચાલો દોસ્તો, અહીંયા મંદિરે પણ દર્શન થઈ ગયા છે. તો હવે આપણે જાશું બાલનાથ Mahadev એ કે
Mahadev રામનાથ રામ રામ મંદિરે.
હા, રામ મંદિરે. તો ચાલો.
પછી જ બાલનાથે પછી.
હા, તો બાલનાથે પછી પહેલાં રામ મંદિરે, તો ત્યાં જઈ અને મળ્યા. જો દોસ્તો, કેમ છે લીલા કલરનું ઝાડવું ને પિંક કલરના ફૂલ, હાવ મજા જ આવી જાય આમ, નજારો એવો મસ્ત છે. હાલો મહાદેવને આપણે ચડાવવા છે, પણ આપણા બધા ભાઈઓએ ડેકોરેશન અંદર કર્યું એટલે આપણો વારો આવશે નહીં, એટલે આપણે દર્શન કરી મસ્ત બીજું કર્યું. તો ચાલો આપણે આવી ગયા છે આપણા બાલનાથ મહાદેવે.
અને ઘણા ટાઈમ પછી.
હા, મારી અમારી વાડીમાં જેમાં હું રહેતી, મારો જન્મ જ્યાં છે, મારા બાલનાથ Mahadev welcome બધાને દોસ્તો. ચાલો દર્શન કરવા.
ચાલો.
જો દોસ્તો, ડેકોરેશનનો સામાન ઓલરેડી પડ્યો છે અહીંયા, અને લાલુ ને દીપ ને આમ કાનો આવે, અને આપણા જગદીશભાઈ જો કરે છે ડેકોરેશન, અને હિતેન્દ્રભાઈ તો નંદીને જ શણગારતા હોય.
કાયમ માટે.
ઓ વાહ, જય દ્વારકાધીશ.
Mahadev જગદીશભાઈ.
Mahadev Mahadev ભાઈ દેખાણા. મેં તો કીધું આ ક્યાંક બહાર વહી ગયેલા છે.
મોડા
હા, કદાચ ભૂલાઈ ગયા હોય બાલનાથ Mahadev.
વાહ, કેવું મસ્ત ડેકોરેશન કર્યું જો ખાલી
ઈ ભૂલાય. હમ વાહ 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 વાહ, ખુશ પ્રસન્ન Mahadev પ્રસન્ન.
છે ને.
હર હર Mahadev. આવું ડેકોરેશન ક્યાંય નહીં જોયું દોસ્તો. આ અમારા બાલનાથ વાડીના સ્પેશિયલ Mahadev છે, અમારા જન્મ જ્યાં થયો છે એટલે ઈ અને અમારા ભાઈઓએ બધે શણગાર્યું.
ભક્ત
જુઓ દોસ્તો, આ જગદીશભાઈનો એમાં બેન હાથ છે. તો ભગવાનને એવી મહાદેવને પ્રાર્થના કરી કે ભગવાન એની જિંદગી આ ફૂલોની જેમ રોનકવાળી કરી દેજો.
Mahadev.
આવી ગયા આપણે બાલનાથ મહાદેવના દર્શન કરીને પાછા અહીં
અચ્છા, અને આ બધા લોકો જો ડેકોરેશન કરવામાં બધા હતા અને હજી
Mahadev Mahadev.
Mahadev Mahadev
થોડુંક બાકી છે અંદર બધું ડેકોરેશન થઈ ગયું, થોડુંક બારે હવે કરવાના છે, ધજા ચડાવવાના છે.
ધ્વજા ચડાવવાના છે.
અને બધા લોકો આજે શિવરાત્રિ છે દર્શન કરવાના આવે છે.
હમ
અમે પણ દર્શન કરવા ઘણા ટાઈમ પછી આવ્યા હતા. તે ગુરુબાપા કહે કે ક્યાં ખોવાઈ ગયા હતા,
આ ફોટાવાળા ભાઈ ખોવાઈ ગયા. મેં કીધું મહાદેવનો બુલાવો આવે તો એમ થાય ને.
ફોટાવાળા ભાઈ ખોવાઈ ગયા હતા. હા,
તો ચાલો,
તો આજે ઘણા ટાઈમ પછી દર્શન કર્યા અને થોડી વાર બેઠા.
બહુ મજા આવી ગઈ, અલગ જ સુકૂન મળે.
આમ અહીંયા શાંત વાતાવરણ હોય એટલે મજા જ આવે. હવે આપણે બીજા મહાદેવે જઈએ, રામ મંદિર કે.
જાશું. આપણે ટોટલ પાંચ જગ્યાએ જવાનું, એમાં ત્રીજી જગ્યાએ પહોંચી ગયા છીએ, દર્શન કરી લીધા.
હા, હમ હજી ક્યાં જાશું, બીજા કંઈ હશે Mahadev વચમાં આવશે તો ત્યાં પણ જતા આવશું.
હા, તો ચાલો જઈએ.
ચાલો હવે બીજા મહાદેવે જઈએ.
ચાલો, ચોથી જગ્યાએ પહોંચી ગયા આપણા રામના રામનગરના રામ મંદિરે અને રામ રામેશ્વર Mahadev. ચાલો ડેલો ખોલવા ગયો. તો Mahadev ફૂલમાં અને બીલીપત્રમાં હાવ ઢકાઈ ગયા છે.
જરીક સાઈડ કરી દે.
હમ હા, હવે બરાબર છે. પછી વ્યવસ્થિત ચડાવી દેજો પાછું.
હમ
ચાલ, તો ધતુરાના શું કહેવાય, ફૂલ છે, ધતુરા છે, બિલ્લી છે, બધું ચડાવ્યું છે અને ધૂપ દીપ ચાલુ છે. ચાલો આપણે જળ ચડાવી દઈએ. હર હર Mahadev. બસ, હાલો છેલ્લા. હવે Mahadev અહીંથી આપણે બધે દર્શન થઈ ગયા દોસ્તો. હવે રામનાથ મહાદેવના છે તો હવે કરી લઈએ.
છેલ્લે રામનાથ Mahadev,
આજ તો બહુ બધાય દર્શન કર્યા. તો ચાલો આપણે લાસ્ટ મંદિરના દર્શન કરી લીધા મહાદેવના.
રામનાથ મહાદેવના મંદિર. અહીંયા રામનાથ Mahadev લખ્યું છે, ઉલટું દેખાય આમાં, આગળનો કે ફ્રન્ટ કેમેરો છે ને એટલે.
તો હવે આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું,
બધાને ફરી એકવાર મહાશિવરાત્રીની શુભ શુભેચ્છા.
હાર્દિક શુભેચ્છાઓ.
તો
તો ચાલો દોસ્તો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી અમારી પરિક્રમા.
શેર કરજો. હમ અને કોમેન્ટમાં એ પણ લખજો મહાદેવર.
Mahadev હર. અને હા, કોણ કોણ આવી રીતે અમારી જેમ પરિક્રમા કરવા ગયા છે એ કોમેન્ટ કરજો.
હા,
તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો બધાને જય દ્વારકાધીશ, Mahadev.
ત્યાં સુધી બધાને મહાદેવર, જય દ્વારકાધીશ.